નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
શિનોર મુકામે ચાર ભાગમાં આવેલ પૂજ્ય જલારામ બાપાના મંદિરે પૂજ્ય જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિની ભક્તિ ભાવપૂર્વક અને મહાપ્રસાદી સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. જલારામ બાપાની શોભાયાત્રામાં ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને દર્શનના લાભ સાથે મહાપ્રસાદીનો પણ લાભ લીધો હતો. શિનોર મુકામે ચારભાગ વિસ્તારમાં આવેલ સુપ્રસિદ્ધ સંત શિરોમણી જલારામ બાપાના મંદિરે ચાર ભાગના યુવાનો દ્વારા પૂજ્ય જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિની શ્રદ્ધા અને આસ્થા સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી. સવારે નવ કલાકે ફૂલો અને ફુગ્ગાથી શણગારેલ ટ્રેક્ટરમાં બાપાની પ્રતિમા સાથે શોભાયાત્રા નીકળતા ગામના જલાભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા. ભારે આતશબાજી અને જલારામ બાપાના ભજનો સાથે શોભાયાત્રા નીકળતા ભક્તિમય માહોલ બની ગયો હતો. શોભાયાત્રા ચારભાગ જલારામ મંદિરની અઢી ભાગ, મેઇન બજાર, સોની બજાર, રામજી મંદિર, ભટ્ટ શેરીથી પરત મંદિરે આવી હતી. ગામના ભૂદેવ નિલેશ મહારાજ દ્વારા પૂજ્ય જલારામ બાપાની પૂજન વિધિ, દુધાભિષેક, પંચામૃત તથા નર્મદા જલથી અભિષેક અને પાદુકા પૂજન પણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે મહાપ્રસાદીનો મોટી સંખ્યામાં ભક્તોએ લહાવો લીધો હતો.
જય સિયારામ, જય જલારામ. આજે વીરપુરના નાથ એવા જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિ મહોત્સવ નિમિત્તે શિનોર ચાર ભાગની અંદર સમસ્ત ગામના જલારામ ભક્તો ભેગા થયા. સવારે બાપાનું સ્વરૂપ અને પાદુકાની શોભાયાત્રા નીકળી. આખા ગામમાં ફરીને ચાર ભાગ જલારામ મંદિરે શોભાયાત્રા આવી. દરેક ભક્તોએ, બ્રાહ્મણોએ મંત્રોચ્ચાર સહિત સૌથી પહેલાં જલારામ બાપાની પ્રતિમાનું પંચામૃતથી સ્નાન કરાયું, ત્યારબાદ પાદુકા પૂજન કર્યું. દરેક ભક્તોએ આ પૂજાની અંદર સમગ્ર હાજરી આપી. જલારામ બાપાના કીર્તન, સ્તુતિ અને ધૂન કરી જલારામ બાપાને પ્રાર્થના કરી કે આ જીવ માત્રને જેમ જલારામ બાપા હતા કે ભજન અને ભોજન મળે, એવી અમે બધાએ પણ પ્રાર્થના કરી કે આખા વિશ્વની અંદર કોઈ પણ જીવ ભજન અને ભોજન વગરનો ના રહે, એવી જલારામ બાપાની કૃપા વરસતી રહે. જલારામ બાપાને પ્રાર્થના કરીએ કે જેવી એમને રામ ભક્તિ મળી એવી અમને સર્વને રામ ભક્તિ મળે. જય જલારામ.
Subscribe now and press the bell icon. Never miss an update.